લોકસભાની ચૂંટણીને લઈ પાંથાવાડા ટાઉનમાં ડીવાયએસપી સહિત પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનોએ ફૂટ પેટ્રોલિંગ યોજ્યું હતું. બનાસકાંઠાના આંતરરાજ્યની બોર્ડરને અડીને આવેલા પાંથાવાડામાં લોકસભાની ચૂંટણીને લઈ થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયા સહિત પોલીસ, જીઆરડી તેમજ હોમગાર્ડના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. વધુમાં થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ જણાવ્યું હતું કે રાજસ્થાન સીમાને અડીને આવેલા પાંથાવાડા પોલીસ મથક વિસ્તારમાં ત્રણ બોર્ડર ચેકપોસ્ટ અને બે હંગામી ચેકપોસ્ટ એમ કુલ પાંચ ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરાથી સજ્જ કરી રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવ્યું છે. તેમજ આધુનિક ટેકનિકલ સાધનો દ્વારા આંતરરાજ્યમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈ પ્રજા નિર્ભય રીતે વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના પર્વને ભયમુક્ત થઈ ઉજવે તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો પર્વ જ્યારે આપણે મનાવવા જઈ રહ્યા છીએ ત્યારે લોકો નિર્ભય રીતે મતદાન કરે અને બહોળી સંખ્યામાં મતદાન કરે અને કાયદોના વ્યવસ્થાની પરિસ્થિતિ શુદ્ધ જ છે એ દર્શાવવાના હેતુથી અને કોઈ પણ પ્રકારના મતલબ પડકારોને પોલીસ પહોંચી શકે એવા હેતુથી આજરોજ અમે પાંથાવાડા પોલીસ સ્ટેશન કે જે ધાનેરા મત વિસ્તારમાં મત વિધાનસભા મત વિસ્તારમાં આવે છે તે પોલીસ સ્ટેશનમાં જે ટાઉન છે પાંથાવાડા તેમાં ફૂટ પેટ્રોલિંગ રાખેલ. એમાં ફૂટ પેટ્રોલિંગની અંદર બહોળી સંખ્યામાં જીઆરડીના જવાનો, પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો જોડાયેલા હતા અને આજરોજ અમે આખા પાંથાવાડા ટાઉનની અંદર પેટ્રોલિંગ ફરેલા છીએ. આ સિવાય પણ અમારે જે રાજસ્થાન પાંથાવાડા પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, રાજસ્થાન રાજ્યની સરહદને સ્પર્શતો વિસ્તાર છે, તેમાં પણ ગુંદરી ચેકપોસ્ટ છે, બીજી અન્ય ચેકપોસ્ટો છે, જે ચેકપોસ્ટો અમે ચોવીસ કલાક અમારી કાર્યરત છે. ત્યાં આધુનિક સાધનોથી સુસજ્જ બધી ચેકપોસ્ટો છે. જે ચેકપોસ્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર, બીજા એના round the clock C C T V camera, video કેમેરાથી અમે એનું રેકોર્ડિંગ કરીએ છીએ અને કોઈ પણ વસ્તુ મતલબ જે ઇલીગલ છે આ વસ્તુ ક્યારેય પ્રવેશી ના શકે એવા તમામ પ્રયત્નો અત્યારે પોલીસ કરી રહી છે. અને અમે અમને પૂરેપૂરી આશા છે કે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નિર્વિઘ્ને પસાર થશે અને અમે લોકોને અમારે સંદેશો છે કે બહોળી સંખ્યામાં આ જે પર્વ છે એ પર્વ ઉજવીએ અને બહોળી સંખ્યામાં મતદાન થાય, નિર્ભય રીતે મતદાન કરે. બસ અમારો એ જ આજે મતલબ આશય છે. એ આશયના અનુસંધાને અમે આજરોજ ફૂટ પેટ્રોલિંગ કરેલા હતા.